આજે હરણી બોટકાંડને છ મહિના થવા આવ્યા. છ છ મહિના સુધી પીડિત પરિવારોને નથી કમ્પન્સેશન મળ્યું, નથી ન્યાય મળ્યો, નથી જવાબદાર અધિકારીઓ અને જે રાજકીય નેતાઓના દબાણવશ આખું ષડયંત્ર કરવામાં આવ્યું હતું, જે સ્કેમ કરવામાં આવ્યો હતો, દોઢસોથી બસો કરોડનો કોર્પોરેશનને ચૂનો, બાર બાર પીડિતોની, બાર બાર માસૂમ બાળકોની જાન ગઈ. એ દુર્ઘટનાની છ મહિના થયા પછી ન્યાય નથી મળ્યો. ન્યાય માટે આજે જ્યારે પીડિત પરિવારો અને congress પક્ષ દ્વારા ધરણા કરવામાં આવ્યા, ધરણા યોજવામાં આવ્યા છે, તો એની પોલીસ પરવાનગી માંગવા છતાં બી હજી લોકો એકત્રિત થાય એ પહેલાં તો પ્રમુખની ધરપકડ કરી લેવામાં આવી છે. જાણે આ દેશમાં એક અનડિક્લેર્ડ ઇમરજન્સી છે. સરકાર એવું તો શેનાથી ગભરાય છે? કયા એમના નેતાઓના નામ ખુલવાના છે? ભારતીય જનતા પાર્ટીનો કયો ભ્રષ્ટાચાર આ આખા પ્રોજેક્ટમાં બહાર આવવાનો છે કે આમાં તટસ્થ તપાસ બી નથી થવા દેતી? કોર્ટે ઠપકો આપવો પડે છે કે રાજ્ય સરકાર અધિકારીઓને બચાવવાના પ્રયત્ન કરે છે. આ અધિકારીઓને બચાવીને રાજ્ય સરકાર કયા એમના રાજકીય નેતાઓને બચાવવા માટે આખું આ ષડયંત્ર રચી રહી છે, સમજ નથી પડતી. જાણે આ દેશમાં એક અનડિક્લેર્ડ ઇમરજન્સી છે, ગુજરાતમાં કોઈ જાતની ઇમરજન્સી હોય એ રીતના તમે જુઓ છો, પોલીસનો ખડકલો અહીંયા નાખી દેવામાં આવ્યો છે, જાણે પેલા પીડિત પરિવાર નહીં પણ કોઈ જાતના ટેરરિસ્ટ હોય.